Surat R T O કચેરીના ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક ઉપર ટેસ્ટ આપવા આવી રહેલા અરજદારોને ભારે ભીડનો સામનો કરવાનો વારો આવ્યો છે. સુરત આરટીઓમાં ટુ વ્હીલર ડ્રાઇવિંગ ટેસ્ટ માટે ચાળીસ દિવસનું વેઇટિંગ બતાવી રહ્યું છે. ઉનાળાના વેકેશન હોવાથી વિદ્યાર્થીઓ પણ તેમનું ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવવા માટે રાહ જોઈ રહ્યા છે, પરંતુ આરટીઓના સર્વેમાં ખામી આવી જતા કામકાજ ઘણીવાર અટકી રહ્યું છે અને અરજદારોને પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ડ્રાઇવિંગ ટેસ્ટ માટે રોજના બસો પંચોતેર લોકોને એપોઇન્ટમેન્ટ આપવામાં આવી રહી છે. લાંબુ વેઇટિંગ હોવાથી હજારો અરજદારો એડવાન્સમાં એપોઇન્ટમેન્ટ લઈને ટેસ્ટ આપવાની રાહ જોઈ રહ્યા છે, ત્યારે હવે ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેકનો સમય વધારી એપોઇન્ટમેન્ટની સંખ્યા વધારવા માંગ ઉઠી છે.
હજી આપનું નામ?
માહિયાર રતનશાહ પટેલ, ઉપપ્રમુખ, Surat District Motor Driving Training School Owners Association. હાલમાં હાલત એવી છે કે ઘણા છોકરાઓને હાલાકી પડે છે. ચાલીસ દિવસનું ટુ વ્હીલરમાં વેઇટિંગ આવી રહેલું છે. જો કે સરકારશ્રી એમને છ મહિનાનું કાચું લાયસન્સ આપે જ છે, પણ મહિના પછી પહેલી ટ્રાય અપાય, એટલે આમ જોવા જઈએ તો ત્રણથી ચાર ટ્રાય તો મિનિમમ અપાવી શકાય ચાલીસ દિવસનું વેઇટિંગ હોય તો પણ. પણ જે લોકોને ભણવાનો ઇસ્યુ જે બધું આવે છે, એના કારણે ભારણ વધી રહેલું છે. અહીંયા વેકેશન ટાઈમ ચાલે છે એટલે છોકરાઓ પણ લાયસન્સ કરાવવા આવે છે, સ્કૂલના છોકરાઓ. હવે એ તદુપરાંત બી સર્વરના ઇશ્યુઝ પણ આવી રહેલા છે. સર્વરના ઇસ્યુ માટે વારંવાર આરટીઓસી સાહેબ દ્વારા રેગ્યુલર ઈમેલ એનઆઈસીમાં અને બધે સીઓટીમાં કરવામાં આવે છે, પણ સર્વરના ઇસ્યુઝને કારણે આ લોકો પણ મજબૂર થઈ જાય છે, કારણ કે કામનું ભારણ પણ વધી રહેલું છે અને જેટલું લેટ થશે એટલું કામનું ભારણ આ લોકોનું વધશે, ઇન્સ્પેક્ટરોનું. એટલે આરટીઓસીનો આમાં કોઈ વાંક જ નથી. સવારના સાત, સાડા સાત, આઠ વાગ્યાથી ટ્રાય ચાલુ થાય છે, રાતના સાત વાગ્યા સુધી, ઓલમોસ્ટ બાર કલાક ટ્રાય લેવાય છે ટુ વ્હીલરની. ચાલીસ ચાલીસ દિવસના વેઇટિંગ છે, એટલે બંને રીતે લોકોને પણ હાલાકી પડે છે અને આરટીઓને પણ હાલાકી પડી રહી છે.